અંકલેશ્વર શહેરના ટાંકી ફળિયા પિરામણ ખાતે રહેતા સુનીતાબેન તારીખ 18મી ઓગસ્ટ રવિવારના રોજ સાંજે 7:30 કલાકે ચક્કર આવતા બેભાન થઈ ગયા હતા. પરિવારજનોએ તેમને તાત્કાલિક અંકલેશ્વરમાં આવેલ નિત્યાનંદ હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. નિદાન માટે સીટી સ્કેન કરાવતા બ્રેન હેમરેજ હોવાનું નિદાન થયું હતું. વધુ સારવાર માટે તેમને સુરતની કિરણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યાં ન્યુરોસર્જન ક્રેનિયોટોમી કરી મગજમાં જામી ગયેલ લોહીનો ગઠ્ઠો દૂર કર્યો હતો. થોડા દિવસોની સારવાર બાદ અંકલેશ્વરની સુનીતાબેન મોદીને જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સુનીતાબેનને બ્રેન ડેડ જાહેર કર્યાને લઈ ડોક્ટર આત્મી ડેલીવાલાએ ડોનેટ લાઈફના સ્થાપક નિલેશ માંડેલાવાલાનો ટેલિફોનિક સંપર્ક કરી સુનીતાબેનના બ્રેન ડેડ અંગેની અને પરિવારજનોએ તેમના અંગદાનની ઈચ્છા વ્યક્ત કરી છે તેમ જણાવ્યું હતું. સુનીતાબેનના પુત્ર આકાશે જણાવ્યું હતું કે અમે વારંવાર વર્તમાનપત્રોમાં અને ટીવી ઉપર અંગદાન અંગેના સમાચારો વાંચતા તેમજ જોતા હતા, ત્યારે અમે વિચારતા હતા કે અંગદાનનું કાર્ય એક ઈશ્વરીય કાર્ય છે. મારી માતા બ્રેન ડેડ છે, શરીર રાખ જ થઈ જવાનું છે, ત્યારે મારી માતાના જેટલા પણ અંગોનું દાન થઈ શકતું હોય તે બધા જ અંગોનું દાન કરાવીને ઓર્ગન નિષ્ફળતાના દર્દીઓને નવજીવન આપવા માટે અમે આગળ આવ્યા હતા. પરિવારજનો તરફથી અંગદાનની સંમતિ મળતા જ એસઓટીટીઓનો સંપર્ક કરવામાં આવ્યો હતો. એસઓટીટીઓ દ્વારા હૃદય અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલને, એક કિડની અને લીવર અમદાવાદની ઝાયડસ હોસ્પિટલને અને બીજી કિડની અમદાવાદની હોસ્પિટલને ફાળવવામાં દાનમાં મેળવવામાં આવેલ હૃદયનું ટ્રાન્સપ્લાન્ટેશન ભાવનગરના રહેવાસી 44 વર્ષીય વ્યક્તિમાં અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલ ખાતે ડોક્ટર ચિરાગ દોશી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. ડોનેટ લાઈફ દ્વારા હૃદય દાન કરવાની આ 53મી ઘટના છે. દાનમાં મેળવેલા લીવર અને એક કિડનીનું ડ્યુઅલ ટ્રાન્સપ્લાન્ટેશન દિલ્હીના રહેવાસી 47 વર્ષીય વ્યક્તિમાં અમદાવાદની ઝાયડસ હોસ્પિટલમાં ડોક્ટર આનંદ ખક્કર અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. એક જ દર્દીમાં બે અંગોનું ટ્રાન્સપ્લાન્ટેશન એક સાથે કરવાનું ખૂબ જ જટિલ હોય છે. ઝાયડસ હોસ્પિટલમાં આ પ્રકારના ટ્રાન્સપ્લાન્ટેશનની આ પાંચમી ઘટના હતી. બીજી કિડની ટ્રાન્સપ્લાન્ટેશન અમદાવાદની હોસ્પિટલમાં એક જરૂરિયાતમંદ વ્યક્તિમાં કરવામાં આવશે. હૃદય સમયસર હવાઈ માર્ગે અમદાવાદ પહોંચાડવા માટે અંકલેશ્વરની જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલથી સુરત એરપોર્ટ સુધીના માર્ગનો ગ્રીન કોરિડોર ભરૂચ શહેર પોલીસ, સુરત ગ્રામ્ય અને સુરત શહેર પોલીસ દ્વારા બનાવવામાં આવ્યો હતો. હૃદય, ફેફસા, હાથ, નાનું આંતરડું, લીવર અને કિડની જેવા મહત્વના અંગો દેશના જુદા જુદા શહેરોમાં સમયસર પહોંચાડવા માટે સુરત શહેર પોલીસ દ્વારા અત્યાર સુધી 120 ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા છે. સ્ટાર્ટ.
નમસ્કાર, હું ડૉક્ટર રાતમી, જયાબેન મોદી હોસ્પિટલમાં મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું. ગઈકાલના સવારના અહીંયા એક પેશન્ટ એક બે દિવસથી એડમિટ હતું જયાબેન મોદી હોસ્પિટલના આઈસીયુમાં, જેમનું નામ હતું સુનીતાબેન રજવાડી, ઉંમર વર્ષ 44 વર્ષ. એ એક બ્રેઇન હેમરેજની બીમારીથી પીડાતા હતા છેલ્લા 10 દિવસથી. એક બે હોસ્પિટલમાં એમની ટ્રીટમેન્ટ થઈ, ના સારું થતાં જયાબેન આવ્યા. જયાબેનમાં એક દિવસ સારો રહ્યો, પણ પછી because કે બહુ આગળ વધી ગઈ હતી બીમારી, તો મગજનો સોજો વધી જતાં એમનું મગજ ની બ્રેઇન ડેડ એમને ડિક્લેર કર્યા ગઈકાલે સવારે. એના પછી એઝ યુઝ્યુઅલ હોસ્પિટલની, જયાબેન મોદી હોસ્પિટલના પ્રોસેસ અકોર્ડિંગ રિલેટિવને કાઉન્સિલ કરવામાં આવ્યું કે જો કોઈ પેશન્ટ બ્રેન ડેડ હોય તો તમે ઓર્ગન ડોનેશનનો લાભો લઈ શકો છો અને એ પુણ્યનું કામ કરી શકો છો. આકાશભાઈ હતા, જે પેશન્ટ છે, એમના સન છે, એમના પેશન્ટના ફાધર અને એમના જે બાકીના રિલેટિવ છે એમને સમજાવવામાં આવ્યું અને એમનો તરત જ અડધો કલાકમાં રિપ્લાય આવ્યો સામેથી કે અમે રેડી છે કરવા માટે. કંઈ બીજું વિચાર્યા વગર તરત they agreed to do the organ donation. એ બધું થતાં પછી હોસ્પિટલના ટીમ, હોસ્પિટલ જે એનજીઓ સાથે એસોસિએટેડ છે, જે ડોનેટ લાઈફ છે, જે આ ક્ષેત્રમાં ખૂબ સારું કામ કરે છે આખા ગુજરાતમાં, એમને ઇન્ફોર્મ કરવામાં આવ્યું. એ હેડ કરે છે નિલેશ માંડલવાલા સર, સુરત બેઝડ છે એ એનજીઓ, અને એમના કન્વીનર ગૌતમભાઈ છે, જે ભરૂચનું કોઓર્ડિનેશન કરે છે. તો એમને એ આખી ટીમને જાણ થતાં સુભાષભાઈ અને એ લોકો સુરતથી નીકળ્યા, ગૌતમભાઈ ભરૂચથી અહીં અંકલેશ્વર આવવા માટે નીકળ્યા. એ બધું આવ્યા, રિપોર્ટ થયા, બધું નોર્મલ આવતા પેશન્ટને આગળની જે ટીમ છે નોટો વોટો સોટોમાં જાણ કરી કે આ પેશન્ટ ઓર્ગન ડોનેશન માટે તૈયાર છે અને બાકી કરી શકાય એવું છે, રિપોર્ટ્સ નોર્મલ આવતા. એ કર્યા પછી આખી રાતના કન્ટિન્યુઅસ અમારી જે આઈસીયુની ટીમ છે, ડૉક્ટર તુષાર, ઇમરાન બદર અને બાકીના જેટલા પણ ડૉક્ટર્સ એન્ડ સિસ્ટર્સ છે, કન્ટિન્યુઅસ કોન્ટેક્ટમાં હતા with the Zydus Hospital, UN Mehta Hospital, કે શું શું રિક્વાયરમેન્ટ છે, કેવી રીતે થશે આગળની પ્રોસેસ. એ બધું કર્યા પછી આજે સવારે અત્યારે 9-10 વાગે ઝાયડસ હોસ્પિટલથી ટીમ આવી અને એમના જેટલા પણ ઓર્ગન પોસિબલ હશે એ હાર્વેસ્ટ કરવામાં આવશે અને જ્યાં ત્યાં ઝાયડસમાં કે બીજી જે પણ જગ્યાએ દર્દીને જરૂર છે ત્યાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવશે. અને આ કાર્ય આજે સાંજ સુધીમાં આખું બધું પત્યા પછી પેશન્ટને વિધિ સહિત રિલેટિવ, એટલે એમના જે ઘરમાં છે લોકો, એમને લઈ જશે. આ કાર્ય માટે જે સગાવાલાઓએ, ડોનેટ લાઈફ એનજીઓએ, હોસ્પિટલના સ્ટાફે જે પણ સાથ આપ્યો છે એના માટે હું ડૉક્ટર આત્મી ખૂબ ખૂબ આભારી છું અને આવું જ કામ હોસ્પિટલમાં અને ફેમિલીના સપોર્ટ સાથે અમે કરતા રહીએ હોસ્પિટલમાં કન્ટિન્યુઅસ, એવી આશા સાથે જય હિન્દ. Thank you.
Start.
મારું નામ આકાશ રજવાડી છે અને મારા મમ્મીનું નામ સુનીતા રજવાડી છે. તેમનું બ્રેન હેમરેજને કારણે અહીંયા જયાબેન મોદી હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા. તેમનું બ્રેન કમ્પ્લીટલી ડેડ થઈ ગયું હતું, એટલે અમે એમના ઓર્ગન્સ ડોનેટ કરીએ છીએ.
એક મિનિટ. સ્ટાર્ટ.
હું ગૌતમ મહેતા, ડોનેટ લાઈફ ભરૂચ કન્વીનર.
ઓર્ગન ડોનેશન ક્ષેત્રે ડોનેટ લાઈફ કામ કરે છે અને જ્યારે જ્યારે ડૉક્ટર જયપાલસિંહ ગોહિલ કોઈ બ્રેઇનડેડ પેશન્ટ આવે તો અમને જાણકારી આપે, ત્યારે ત્યારે અમે જયાબેન હોસ્પિટલ કે બીજી કોઈ પણ હોસ્પિટલ હોય ત્યાં જઈ પરિવાર સાથે કાઉન્સેલિંગ કરી પરિવારને સંપૂર્ણ સમજ આપીએ છીએ કે ઓર્ગન ડોનેશન શું છે, કેવી રીતે થાય, કોણ કરી શકે અને ત્યારબાદ પરિવાર સંમત થાય તો તેના ઓર્ગન અંગદાન માટે આગળની કાર્યવાહી કરવામાં આવે છે. ગઈકાલે સુનીતાબેન રજવાડી બ્રેઇનડેડ ડિક્લેર થતાં તેમના પરિવારની સહમતિથી અંગદાનનો નિર્ણય લેવામાં આવ્યો. એટલે ડોનેટ લાઈફના નિલેશ માંડલેવાલાને ડૉક્ટર આત્મીનો ફોન ગયો કે અમારે ત્યાં એક બ્રેઇન ડેડ પેશન્ટ છે. તો નિલેશભાઈ માંડલેવાલા હાજર નહોતા, દિલ્હીમાં હતા. એટલે સુભાષભાઈ તરત જ અહીંયા જયાબેન મોદી હોસ્પિટલ ખાતે આવી પરિવાર સાથે વાત કરી, પરિવારને સમજાવી, સમજ આપી ઓર્ગન ડોનેશનની કાર્યવાહી હાથ ધરી. સુનીતાબેનનું હાર્ટ અને કિડની અને લીવરનું અંગદાન કરવામાં આવે એવી શક્યતા અત્યારે છે. એમનું હાર્ટ અમદાવાદ જશે યુએન મહેતા હોસ્પિટલમાં, કિડની અને લીવર ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ જવાનું છે. હવે આગળની વાત ડૉક્ટર આત્મી કરશે.